નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે ગુજરાતના એક પવિત્ર અને પ્રખ્યાત યાત્રાધામ એવા પરબધામ વિશેની માહિતી મેળવીશું, જેમાં કેટલાક મહાન સંતો થઈ ગયા છે જેમણે જીવતા સમાધિ લીધેલ છે અને એમાંની એક આહિર સમાજની દીકરી અમરબાઈ વિશે જાણકારી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોની શરૂઆત કરતા પહેલાં અમારી ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય અમરબાઈમાં લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અમરબાઈ આહિર જ્ઞાતિના હતા અને તેઓ વિસાવદરના શોભાવડલા ગામે રહેતા હતા. લગ્ન પછી તેઓનું આણું જઈ રહ્યું હતું. રસ્તામાં પરબધામે આ લોકો બપોરા કરવા માટે રોકાયા હતા. અમરમાં તેમના નણંદ સાથે પરબના પીરના દર્શન કરવા ગયા. અમરમાએ દેવીદાસ બાપુને રક્તપિત્તીના દર્દીઓની સેવા કરતા જોયા. આ જોઈ અમરમાનું મન સંસારમાંથી ઉઠી ગયું. તેઓએ પતિ સાથે જવાને બદલે પરબની જગ્યામાં રહેવાનું નક્કી કર્યું. દેવીદાસ બાપુએ તેમને જવા માટે બહુ મનાવ્યા પણ તેઓ માન્યા નહીં. પછી તેઓને શિષ્ય બનાવ્યા. અમરમાં ઝોળી ફેરવી દેવીદાસને મદદ કરવા લાગ્યા. જગ્યા સાથે જોડાયેલા પરચા પણ એટલા છે. સમય જતાં દેવીદાસ બાપુએ સમાધિ લીધી. ત્યાર પછી સમય જતાં અમરમાએ પણ સમાધિ લીધી હતી. પરબધામમાં મુખ્ય નવ સમાધિ છે જે જીવતા સમાધિ લેવાય છે, જેમાં દેવીદાસ બાપુ, અમર માતા, જસાપીર, વરદાનપીર, સાદુલપીર, કરમણપીર, અમરીમા, દાનેવપીર, સાંઈ સેલાણી બાપુ છે. ત્યાર પછી ઘણા ગાદીપતિ આ જગ્યા પર થઈ ગયા. છેલ્લે દેવાદાસ બાપુ સ્વધામ ગયા પછી તેમના શિષ્ય કરસનદાસ બાપુ પરબધામના હાલના મહંત છે. આજે પણ પરબધામમાં અખંડ સેવાના કામ અને અખંડ રસોડું ચાલે છે. અષાઢી બીજના દિવસે ભવ્ય મેળાનું પણ આયોજન પણ થાય છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ માથું ટેકવવા માટે આવે છે. જેતપુર તાબાના પીઠડિયા ગામના લખમણડવ અને કમુમાની દીકરી અમરબાઈ વિસાવદર તાબાના શોભાવડલા ગામમાં પોતાના મોસાળ ચાવડા પરિવારમાં લાડકોડથી રહેતા. અમરબાઈની ઉંમર થતાં જમાનાને અનુરૂપ સારા ઘરેથી સગાઈના માંગા આવવા લાગ્યા. દીકરીના માગા આવતા લખમણડવ અને કમુમાએ મોસાળમાં મોટી થઈ રહેલ દીકરીની સગાઈની સાથે તેના લગ્નની ઉતાવળ કરી. અમરબાઈનું બગસરામાંથી માંગુ આવતા સગાઈનો પ્રસંગ ધામધૂમથી ઉજવવા લખમણડવે તૈયારી આદરી તો કમુમા પિયરિયાઓને સગાઈનું આમંત્રણ આપવા સાથે દીકરીને તેડવા લખમણડવને લઈ શોભાવડલા પહોંચી ગયા. પીઠડિયાથી દીકરી જમાઈ આવતા ચાવડા પરિવારમાં ખુશીનો માહોલ રચાયો. ત્યારે પિતા લખમણડવ અને માતા કમુમાને જોઈ હરખાયેલા અમરબાઈનો હરખ હૈયામાં સમાતો ન હતો.
લખમણ દવે શોભાવડલામાં બે ત્રણ દિવસ મહેમાનગતિ માણી સગાઈમાં હાજર રહેવાનું સૌને ભાવપૂર્વક આમંત્રણ આપી પરિવાર સાથે પીઠડિયા જવા વિદાય લીધી. લખમણ દવે જાતવાન બળદોને ગાડે જોડી રાસ ઢીલી કરતા રેવાળે ચાલે બળદોને પીઠડિયાનો મારગ લીધો. ગળામાં રૂમઝૂમ કરતા ઘૂઘરાના અવાજ સાથે પીઠ ઉપર શોભતી ઝૂલો સાથે બળદો એકધારી ચાલે આગળ વધી રહ્યા હતા. કમુમા અને અમરબાઈ સાથે લખમણ દવ અલકમલકની વાતો સાથે રસ્તો ઉકેલી રહ્યા હતા. લખમણ દવે બપોરનો સમય થતાં બળદોને બે ઘડી આરામ કરવાનું વિચારતા આસોના આકરા તાપમાં વાવડીની સીમમાં સરભંગ ઋષિનો આશ્રમ જોયો. આશ્રમની બાજુમાં આવેલ વડ જોતા રાસ ખેંચી ગાડું વડના છાયા નીચે લીધું. બળદોને વહેતા ઝરણામાં પાણી પીવરાવી નિરણપૂળો કરી પરિવાર સાથે બપોરો કરવા બેઠા. કમુમાએ પિયરિયામાંથી આપેલ સુખડીનું ભાતું ખોલતા તેની સોડમ ચારે બાજુ ફેલાઈ ગઈ. લખમણ દવે સૌ સાથે સુખડીના ત્રણ ચાર સોચલા ખાઈ ઓડકારો લેતા વડલા નીચે આરામ કરવા વાહો લંબાવ્યો. અમરબાઈએ મા બાપને આરામ કરતા જોઈ વડ સામે આવેલ ઝૂંપડીઓમાં રોગીઓની સેવા કરતા સાધુને જોતા તે ત્યાં પહોંચી ગયા. કોઢ અને રક્તપિત્તથી પીડાતા લોકોના શરીરમાંથી નીકળતા લોહી પરુ સાફ કરતા સાધુને જોઈ અમરબાઈ નવાઈ પામ્યા. દર્દીઓના લોહી પરુ સાફ કરીને સ્નેહથી સાંત્વન આપતા સાથે પાટાપિંડી કરતા સાધુ એક પછી એક દર્દીની સારવાર કરતા આગળ વધી રહ્યા હતા. તે જોઈ અમરબાઈ તેમને મદદ કરવા આગળ વધતા સાધુએ રોકતા કહ્યું, દીકરી, તું રક્તપિતિયાથી દૂર રહે, તેને અડવાથી ચેપ લાગે. બાપુ, રક્તપિતિયાના લોહી પરુ ઘસી તમે સાફ કરો છો તોય તમને ચેપ નથી લાગતો? દીકરી, હરિનામનો ચેપ જેને લાગ્યો હોય તેને રક્તપિત્તનો ડર કેવો? બાપુ, જો તમને ડર ન હોય તો હું આહિરની દીકરી છું, મને બીક કેવી? દીકરી, હું તને બીવડાવતો નથી, આ ચેપી રોગ છે એટલે દૂર રહે તો સારું. બાપુ, તમે આ ઉંમરે દીનદુખિયાઓની સેવા કરો અને મને દૂર રહેવાનું કહો એ ઠીક નથી. દીકરી, મને આદત છે પણ તારા માટે નવું કહેવાય. મૂળ મુંજિયાસર ગામના દેવા રબારી ગિરનારના જંગલમાં આવેલ રામનાથ મહાદેવના તપસ્વી ઋષિ જેરામ ભારતીના શિષ્ય હતા. જ્યારે દેવા રબારીના ગુરુ ઋષિ જેરામ ભારતી ગધેસરના ડુંગર ઉપર સાધના કરતા મુસ્લિમ ફકીર નુરસા પીરના શિષ્ય હતા. દેવા રબારીએ સંસારનો ત્યાગ કરી સંન્યાસ ધારણ કરતા ગુરુ જેરામ ભારતીએ દેવાની જગ્યાએ દેવીદાસ નામ આપી રક્તપિતિયાની સેવા કરવાનો આદેશ કર્યો. બિરદ અપના પાળતળ પૂરન કરત સબ આસ, જાકો જગ મેં કોઈ નહીં તાકો એક સંત દેવીદાસ. સંત દેવીદાસને રક્તપિતિયાની સેવા કરતા જોઈ અમરમાં ભાવવિભોર થઈ ગયા. ક્ષણભંગુર સાંસારિક સુખની જગ્યાએ સેવામાં રહેલ શાશ્વત સુખનો સાક્ષાત્કાર કરતા અમરમાં વડ નીચે સૂતેલા મા બાપ પાસે પહોંચી.
લખમણ ડવ બળદોની રાસ ખેંચી ગાડું ઊભું રાખી મા-દીકરીની રાહ જોતા હતા, પરંતુ અમરમાને સમાધિ લાગી ગઈ હોય તેમ રક્તપિતિયાની સેવા કરતા સંત દેવીદાસને જોઈ રહ્યા હતા. દીકરીને ભાવવિભોર જોતા કમુમાએ તેના ખભા ઉપર ધીમેથી હાથ મૂકી ગાડામાં બેસવાનો ઈશારો કર્યો. અમરમાએ અચકાતી જીભે રક્તપિતિયાની સેવા કરવાની જનેતા પાસે રજા માંગી. અમરમાની વાત હસી કાઢતા કમુમાએ તેનો હાથ પકડી ગાડા તરફ આગળ વધ્યા ત્યારે અમરમાએ આંખમાં આંસુ સાથે હાથ જોડી રક્તપિતિયાની સેવા કરવા ફરી મંજૂરી માંગી. લખમણ ડવે મા-દીકરીની વાત સાંભળી સંન્યાસી જીવનની કઠિનતા અમરમાને સમજાવી, પરંતુ અમરમા મક્કમતાથી પોતાની વાતને વળગી રહેતા લખમણ ડવે શોભાવડલાથી મામા-મામી અને બગસરાથી સગાઓને તેડાવા માણસો દોડાવ્યા. લખમણ ડવ કમુમા સાથે શોભાવડલાથી આવેલા મામા-મામીએ સમજાવવા છતાં અમરમાએ મક્કમ રહી સૌને હાથ જોડી રજા માંગી. અમરમાનો વૈરાગ્ય જોઈ મા-બાપ અને મામા-મામીએ આશીર્વાદ સાથે સંત દેવીદાસના આશ્રમમાં જોડાવાની ભારે હૈયે રજા આપી. એ દરમિયાન બગસરાથી પોતાના દીકરા માટે અમરમાનું માંગુ નાખનાર સગા આવી પહોંચતા તેમણે અમરમાને સમજાવ્યા, પરંતુ અમરમાએ તેમની વાત કાને ન ધરતા માથાભારે સગાઓએ ગુસ્સે થઈ આશ્રમ માથે લેતા વાતાવરણ તંગ થઈ ગયું. અમરમાનો વૈરાગ્ય જોઈ મા-બાપે રક્તપિતિયાની સેવા કરવાની રજા આપતા સંત દેવીદાસ આશ્રમમાં સંન્યાસી તરીકે તેઓ જોડાયા. સરભંગ ઋષિનો આશ્રમ યુગોથી તેની આગવી ઓળખ ધરાવે છે. કચ્છના પ્રસિદ્ધ સંત મેકરણદાદાએ અહીં કઠોર તપ કરી બાર વર્ષ સુધી કાવડ ફેરવી અન્નક્ષેત્ર ચલાવેલ. માનવસેવા એ જ પ્રભુસેવા મંત્રને સાર્થક કરતા સંત દેવીદાસે સમાજમાંથી તિરસ્કૃત કોઢિયા અને રક્તપિતિયાની સેવા સાથે ભૂખ્યાને ભોજનનો સિલસિલો ચાલુ રાખેલો. સંત દેવીદાસના સેવા કાર્યમાં અમરમા જોડાતા. તેઓ દર્દીઓને નવરાવી, ઘાવ સાફ કરી ઔષધના લેપ અને પાટાપિંડી સાથે પ્રેમથી જમાડતા. અમરમાની પ્રેમભરી હૂંફ અને હામ રોગીને રોગમુક્ત કરતા. એ સાથે ભિક્ષા માટે ખંભે કાવડ મૂકી ભૂખ્યાની ભૂખ ભાંગવા સદાવ્રત ચલાવતા. ભેસાણના સાદુળ ખુમાણે અમરમાની પરીક્ષા કરતા તેને સદાચારના માર્ગે વળી અમરમાએ ભક્તિના રંગે રંગી દેતા સંત દેવીદાસે તેને કંઠી બાંધી શિષ્ય બનાવેલ. સાદુલ ભગત તરીકે પ્રસિદ્ધ થયેલ આ શિષ્યની સમાધિ પરબધામમાં આજેય પૂજાય છે. એક વખત સોરઠમાં વરસાદ ઓછો પડતા સરભંગ ઋષિના આશ્રમમાં પાણીની તકલીફ પડતા કૂવો ગાળવાનું શરૂ કર્યું, પરંતુ કૂવો ઊંડો ગાળવા છતાં તેમાં પાણી ન આવતા સૌ મૂંઝાયા. એ દરમિયાન ગોંડલથી દાસી જીવણ આશ્રમમાં દર્શને આવતા. આભડછેટના કારણે લોકોએ તેમને આશ્રમથી દૂર રાખ્યા. આત્મજ્ઞાની સંત દાસી જીવણને નાતજાતના ભેદના કારણે આશ્રમમાં પ્રવેશવા દેવામાં આવતા નથી તેવું અમરમાએ જાણતા આત્મા સૌ પરમાત્મા સૂત્રને સાર્થક કરવા દાસી જીવણ પાસે જઈ તેમને કૂવા પાસે લઈ દાસી જીવણે ખાલી કૂવો જોતા તેમાં ઉતરી અલખને આરાધતા પાણીની સરવાણીઓ ચારે બાજુથી ફૂટતા દાસી જીવણ પાણી સાથે કૂવા બહાર આવી જતા સૌ તેમની માફી માંગવા લાગ્યા. આજે આ કુંડના ચરણામૃત વિના પરબયાત્રા અધૂરી માનવામાં આવે છે. સંત દેવીદાસ અમરમાએ કોઢિયા અને રક્તપિતિયાની સેવા કરી જગતને સેવાનો મહિમા સમજાવ્યો. ઇંગ્લેન્ડના લેડી વિથ લેમ્પ ફ્લોરેન્સ નાઇટિંગલથી પણ કપરા સંજોગોમાં રોગીઓની સેવા કરનારા અમરમાએ સંત દેવીદાસ સાથે ઈસવીસન સત્તરસો ત્યાસીની અષાઢી બીજે સમાધિ લીધી હતી. એક વખત ઘેઘૂર વડથી શોભતી આ પવિત્ર ભૂમિ આજે શિખરબંધ ભવ્ય મંદિરથી શોભે છે. રોજ હજારો યાત્રીઓ અહીં દર્શન સાથે પ્રસાદ ગ્રહણ કરે છે. પરંતુ એ સાથે સંત દેવીદાસ અમરમાના ગરીબ નિરાધાર રોગીઓની સેવાના સૂત્રને સાર્થક કરે તેવી પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવે તો લોકો માટે તે ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે તેમ છે. તો મિત્રો, અમે જણાવેલી અમરબાઈ વિશેની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય અમરબાઈમાં લખી નાખજો. તો મિત્રો, આપણે ગુજરાતના વિવિધ સ્થળના ઇતિહાસ વિશે વાત કરીશું, તો અમારા આગળના વિડીયોને જરૂરથી નિહાળજો.